टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો BZ બાદ અરવલ્લીમાં વધુ એક કૌભાંડનો પર્દાફાશ થયો. યુનિક મર્કેન્ટાઇલ સ્કેમમાં અરવલ્લીના રોકાણકારો પણ છેતરાયા છે. બાયડ સહિતના વિસ્તારના લોકોના રૂપિયા ફસાયા છે. ફિક્સ ડિપોઝિટમાં 6 વર્ષમાં ડબલ કરવાની લાલચે છેતરપિંડી આચરી છે. વર્ષ 2022થી રૂપિયા નથી આપ્યા, રોકાણકારોનું કહેવું છે. જમીનોમાં રૂપિયાનું રોકાણ કરતા હોવાનું પણ જણાવ્યું છે.
ફરિયાદની કે એવી કોઈ વાત કરીએ તો આ લોકો ગાંઠતા નથી અને એકદમ બીભત્સ વર્તન હોય છે. અને જ્યારે પૈસા ઇન્વેસ્ટ કરાવવા હતા ત્યારે બધી સારી સારી વાતો, મોટી મોટી લાલચો અને એવી બધી લોભામણી જાહેરાતો કરી અને બેંક છે, આ રીતે છે, આટલા કસ્ટમર છે, આટલા એકાઉન્ટ ચાલે છે, આવી બધી મોટી અમારી હિંમતનગરમાં બ્રાન્ચ છે, બીજા સ્ટેટોમાં બ્રાન્ચ છે, એવી બધી વાતો કરીને ગરીબ માણસોને લલચાઈને ફોસલાઈને આમાં રોકાણ કરાવતા. રોકાણ ના કરવું હોય તો એ એજન્ટે એમ કે મારી જવાબદારી, તમે મને ઓળખો, બેંકને ના ઓળખો. એજન્ટે આજ દિન સુધી કોઈ જવાબ આપતો નથી, ફોન ઉપાડતો.